ચલાલાથી બગસરા રોડ ગોપાલગ્રામ તેમજ હાલરિયાનો રસ્તો અતિ બિસ્માર. ચલાલાથી ગોપાલગ્રામ હાલરિયા સુધીના રોડની હાલત સુધરવા ઇજનેરને લેખિત રજૂઆત કરાઈ. ચલાલાથી ગોપાલગ્રામને હાલરિયા સુધીના રોડના હાલત અતિ ખરાબ હોવાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. આ બાબતે ચલાલાના પૂર્વ આચાર્ય અને ભાજપ અગ્રણી બિચુભાઈ માલા દ્વારા કાર્યપાલક ઇજનેર પીડબ્લ્યુડી અમરેલીને લેખિત રજૂઆત કરવામાં આવી છે કે હાલ ચલાલાથી ગોપાલગ્રામ, હાલરિયા અને અન્ય ગામડાઓના રસ્તાઓ અતિ ખરાબ થવા પામેલ છે. વધુમાં જણાવેલ કે રોડની ખરાબીના કારણે આ ગામડાઓના લોકો અને વાહન ધારકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગામડાઓ સાથે વ્યવહારિક અને વ્યાપારિક રીતે જોડાયેલી છે તેવી લોકફરિયાદ ઊભી થવા પામેલ છે. આ રોડ અંગે ખરાબી દૂર થવા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બિચુભાઈ માલા દ્વારા રજૂઆત કરવામાં આવેલ, પણ આજ સુધીમાં કોઈ અધિકારીએ આ પ્રશ્ન બાબતે લક્ષ આપવામાં આવેલ નથી અને હાલ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. જેને કાર્યપાલક ઇજનેર શ્રી અમરેલીને પુનઃ રજૂઆત કરતા જણાવાયું કે આ રસ્તાઓની સ્થળ પર મુલાકાત લઈ વૈકલ્પિક ધોરણે વહેલી તકે રિપેરિંગ થાય તેવી લોકો માંગણીને ધ્યાને લઈ રજૂઆત સાથે જણાવવામાં આવેલ છે. સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ ફલિત થાય છે તેવું બિચુભાઈ માલાએ જણાવ્યું હતું. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, ચલાલા.
બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય, કુમારશાળા ચલાલા અને બુદ્ધિજીવી સેલ, જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા કાર્યપાલક ઇજનેર સાહેબ પીડબ્લ્યુડીને ચલાલાથી ગોપાલગ્રામ હાલરિયા અને બગસરા રોડને હાલત સુધારવા માટેની રજૂઆત કરવામાં આવેલ છે. અવારનવાર રજૂઆત કરવાથી લોકફરિયાદ ઊભી થવા પામેલ છે કે ચલાલાથી ગોપાલગ્રામ અને હાલરિયા આવવા જવા માટે લોકો અને વાહન ધારકોને ભારે મુશ્કેલીઓ પડી છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અમારી સમક્ષ આવી અવારનવાર રજૂઆતો આવે છે અને અમે પણ સાહેબને આ સ્થળ પર તપાસ કરવા અને આ રોડની હાલત સુધારવા માટે અવારનવાર રજૂઆત કરતા રહ્યા છીએ. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અમે આ રોડ અંગે પણ રજૂઆત કરવામાં આવેલ, પણ અધિકારીઓએ કોઈ આ બાબતને ધ્યાને લેવામાં આવેલ નથી અને હાલ ફરી વખત પુનઃ રજૂઆત અમે કરતા જણાવીએ છીએ કે આ રોડની હાલત અતિ ખરાબ થઈ ગઈ, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. દવાખાનાના કે ઇમરજન્સી કામે આવવા માટે પણ મુશ્કેલીઓ પડે છે. તો અમારી આ અંગે ફરીવાર કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરીએ છીએ કે આને માટે તાત્કાલિક વહેલી તકે વૈકલ્પિક ધોરણે રજૂઆત રિપેરિંગ થાય એવી અમારી માંગ છે. અને અંતમાં એવું જણાવવાનું કે આ સમગ્ર બાબત માટે, રોડ રસ્તાની બાબત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ આમાં ફલિત થતી જણાય છે.